ચૂંટણીના માહોલની વચ્ચે ભારતીય જનતા પાર્ટીમાં વિવાદો શાંત પડે એવું લાગતું જ નથી. ઘણા સમયથી કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનો એક વિડીયો વાયરલ થયો હતો કે જેમાં તેઓ ક્ષત્રિય સમાજ વિશે થોડીક ટિપ્પણી કરી અને એના કારણે ક્ષત્રિય સમાજ એ રોષે ભરાયેલો અને એના કારણે જે ગુજરાતમાં એક વિરોધનો માહોલ ઊભો થયો, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટને કાપી નાખો, ફરીથી એમની જગ્યાએ કોઈ નવા ઉમેદવારને જાહેર કરો, આ બધા વિવાદને લઈને ઘણી બધી એવી ચર્ચાઓ ચાલી રહી હતી. આખરે પુરુષોત્તમ રૂપાલાએ જયરાજસિંહની સભામાં ત્યાં એમને માફી માગી ક્ષત્રિય સમાજની, પરંતુ એ માફી એ રીતે માગી કે એના કારણે ફરીથી નવો વિવાદ શરૂ થઈ ગયો છે. એ માફી કઈ રીતે માગી એ સાંભળીએ.
મિત્રો, મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી. મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી. આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ત્યાં ગયા હતા. એવો કાર્યક્રમ એ કાંઈ કામનો નહોતો. એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો. જયરાજસિંહજી, એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજી કોઈ વાતનું નથી. હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા આ બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી.
પુરુષોત્તમ રૂપાલાએ આ સભામાં ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાઈ હતી એની માફી માંગતા જ્યારે આ નિવેદન એમને જે વાત મૂકી કે એ સભામાં જવાનો અમારો કોઈ આશય નહોતો, કંઈ જ નક્કી નહોતું અને કંઈ કામ વગરનો એક કાર્યક્રમ હતો ને એમાં કંઈ જવાનું ફિક્સ નહોતું, પરંતુ અચાનક જ જવાનું થયું અને ત્યાં મારાથી મોઢે એવું નીકળી ગયું. એટલે ક્યાંક એમણે આખા એ પ્રોગ્રામને એમને ફાલતુનો પ્રોગ્રામ કહી દીધો અને એના કારણે એ જે પ્રોગ્રામ હતો એ દલિત સમાજનો પ્રોગ્રામ હતો અને એમાં એમને પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં એ ટિપ્પણી કરી હતી. એટલે ક્યાંક હવે દલિત સમાજના આગેવાનો પણ રોષે ભરાયા છે કે પુરુષોત્તમ રૂપાલા અમારા કાર્યક્રમને ફાલતુ કાર્યક્રમ કઈ રીતે કહી શકે અને એના કારણે અમુક આગેવાનો એ એટ્રોસિટી એક્ટ લગાવવાની વાત કરી રહ્યા છે, એમના ઉપર ફરિયાદ કરવાની વાત કરી રહ્યા છે અને એના કારણે ફરીથી ક્ષત્રિય સમાજનો જે મુદ્દો હતો એને શાંત પાડી દેવા દીધો, પરંતુ એની જગ્યાએ હવે દલિત સમાજનો મુદ્દો પણ ઊભો થઈ રહ્યો છે. સવાલો અનેક છે કે કદાચ લોકસભાની ચૂંટણી છે, ચૂંટણીનો માહોલ છે અને રાજકારણ છે, એટલે ક્યાંક કદાચ આ બધું કોંગ્રેસ પાર્ટી પણ આવું કરાવતી હશે. એટલે સવાલો તો છે જ, ક્યાંક કોંગ્રેસ પાર્ટીનો પણ વિપક્ષના નેતાઓ તરીકે એમનો એક સપોર્ટ રહેતો હશે કે એમના આગેવાનોને કે તમે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરો, કેમ કે રાજકોટ બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે. અને બીજો સવાલ એ છે કે આટલા બધા વારંવાર પુરુષોત્તમ રૂપાલા ઉપર જ્યારે આવા વિવાદો શરૂ થઈ રહ્યા છે તો ભારતીય જનતા પાર્ટી એમની ટિકિટ રદ કરશે કે નહીં? જોકે સાબરકાંઠામાં તમને યાદ હોય તો સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરની ડાયરેક્ટ ટિકિટ એમને કાપી દીધી ભારતીય જનતા પાર્ટી. એમની જગ્યાએ નવા શોભનાબેન બારૈયાને જ્યારે ટિકિટ આપી ત્યારે પણ બહુ મોટો વિવાદ થયો હતો. ભીખાજીના હજારો સમર્થકો રોડ ઉપર આવી ગયા હતા. તો પુરુષોત્તમ રૂપાલા એ તો એક દિગ્ગજ નેતા પણ કહી શકાય, એમને કેન્દ્રીય મંત્રી પણ રહેલા છે અને આખું પીઠબળ તો ચોક્કસ પ્રમાણે એમનું પણ રહેલું છે. તો જો એવા નેતાની જો ટિકિટ રદ કરશે તો કદાચ ભાજપમાં મોટો બળવાની પણ એક શરૂઆત થઈ શકે એમ છે. એટલે એના કારણે ભારતીય જનતા પાર્ટી કદાચ પુરુષોત્તમ રૂપાલાની જગ્યાએ કોઈ નવો ચહેરો લાવે એવું તો જરાય લાગતું નથી. પરંતુ હવે જોવાનું રહેશે કે આગળના સમયમાં પુરુષોત્તમ રૂપાલા આ વિવાદને પણ કઈ રીતે શાંત પાડે છે.